વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી ભાગરૂપે અંકલેશ્વર જર્નાલિસ્ટ એસોસિએશન દ્વારા અંકલેશ્વરની નોબરિયા સ્કૂલ સંકુલ ખાતે વૃક્ષારોપણનું કાર્યક્રમ હાથ ધરાયો હતો. અંકલેશ્વરમાં વિવિધ સંસ્થાઓ દ્વારા આજરોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણ સહિતની અન્ય કાર્યક્રમનું આયોજન હાથ ધર્યું હતું. જે પૈકી અંકલેશ્વર જર્નાલિસ્ટ એસોસિએશન દ્વારા નોબરિયા સ્કૂલ ખાતે આંગણવાડીના ભૂલકાઓ સાથે વૃક્ષોનું વાવેતર કર્યું હતું, તેમજ ભૂલકાઓને વૃક્ષોના મહત્વ અંગે માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં અંકલેશ્વર જર્નાલિસ્ટ એસોસિએશનના પ્રમુખ અકબર શાહ દિવાન, ઉપપ્રમુખ જ્યોતિન્દ્ર ગોસ્વામી, જીતેન્દ્ર પટેલ, શૈલેષ પરમાર, નીરવ પંડ્યા, ભારસંગ વસાવા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ વિનય વસાવા સહિત પત્રકાર ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર જર્નાલિસ્ટ એસોસિએશન દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ નોબરિયા સ્કૂલ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં આંગણવાડીના નાના ભૂલકાઓને પણ પર્યાવરણ વિશે જાગૃત કરવામાં આવ્યા હતા. આ આ કાર્યક્રમમાં અંકલેશ્વર નગરપાલિકાના કારોબારી ચેરમેન નિલેશભાઈ પટેલે પણ સહયોગ આપ્યો, તે બદલ અમે એમનો પણ આભારી આભાર માનીએ છીએ. સાથે સાથે પ્રેસ ક્લબ ઓફ અંકલેશ્વરના દેવાનંદભાઈ જાદવ, મનીષભાઈ રાણા તેમજ અન્ય પત્રકારો તથા વિનયભાઈ વસાવા, પૂર્વ પ્રમુખ અંકલેશ્વર નગરપાલિકા હાજર રહી તેમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
રોજ લોકશાહીનું મહાપર્વ ચૂંટણી સંપન્ન થઈ ત્યારે ચોથી જાગીરના જે પ્રહરીઓ છે એવા પત્રકાર સમુદાય દ્વારા આજરોજ અંકલેશ્વરમાં લોકોના હિતમાં અને પર્યાવરણના હિતમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો. અને અંકલેશ્વર જર્નાલિસ્ટ એસોસિએશન દ્વારા અનેકવાર દર વર્ષે આવા કાર્યક્રમો યોજવામાં આવે છે. આ તબક્કે તમામ જે અંકલેશ્વરના પત્રકારો છે તેમને નેવવાડિયા સ્કૂલ ખાતે આંગણવાડીના બાળકો સાથે મળીને આ વૃક્ષારોપણ કર્યું છે અને એના જતન માટેની જવાબદારી પણ સ્વીકારી છે, તે બદલ તેઓને અભિનંદન પાઠવું.